Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી
અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી
અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ.
ખેડૂત કમિશન કરતી
ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો.
નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 20 માર્ચને બુધવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો ગઈકાલે જેવી જોવા મળી રહી છે, 2500 2600 ગુણી આસપાસની. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ આ સાઈડથી ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
41 42 43 43 રૂપિયા ભાઈ, રાજગઢ સ્પીડર ભાઈ. 45 રૂપિયા, 45 45 5 15 45 46 1 2 4 5 15 15 32 લખ કિસાન 46 32 કિસાન.
632 રૂપિયા સુપરમાલ.
એક એક 4050 4050 રૂપિયા રામાણી.
4050 રૂપિયા મીડિયમ માલ, ઘસારાવાળો માલ.
46 25 46 25 46 25 46 25 46 25 46 25. હાલો મગનલાલ, એ મગનલાલ, 46 25, એ મગનલાલ, 46 25, એમ જ મગનલાલ બોલાવે. 46 25 મારા ખરા જીટ બીટ પાછી નહીં. હવે અમુકના મોઢા પડે તો પછી જીટી નો પાછી પડે.
બરોબર છે તું.
46 25 26 38 31 32 32 38 39 41 42 45 50 52 58 59 60 61 5 61 46 61 લખો.
4661 રૂપિયા સુપરમાલ, અમુક માટી સાથે. 4748 રૂપિયા સુપરમાલ, સુપર કટિંગ માલ.
45. આ શેની ટ્રાફિક છે પણ આટલી બધી? 45 રૂપિયા ભાઈ, 45 રૂપિયા, 45 45 ત્રિકોણ 45 5 15 4 15 8 15 15 45 80, 45 80 51 2 9 98 46 46 1 2 3 4 5 15 18 19 20 25 25 25 31 32 32 32 46 32, 46 32, 33, 32, 48, 40, 41, 41. હા હા.
રામાણી.
રામાણી.
4641 રૂપિયા મીડિયમ સુપર માલ, મુસળીવાળો માલ.